નમસ્કાર, હું Natubhai bhalala. આવતા દિવસોમાં ઓછા ખર્ચે જો ખેતીમાં ઉત્પાદન લેવું હોય તો કંઈક ને કંઈક ટેકનોલોજી, યંત્રો અથવા તો સિંચાઈની કંઈ નવી પદ્ધતિ એવી સ્વીકારવી પડશે કે જેમાં ઓછા પાણી અને ઓછા ખર્ચે વધુ પેદાશ મળે. એટલે આજે હું સંજયભાઈની વાડીએ આવ્યો છું. સંજયભાઈ ખૂંટ છે, Moviya ગામના છે. એને રેન પાઇપમાં જીરાનું વાવેતરનો અખતરો કર્યો છે અને રેન પાઇપમાં જીરાનો વાવેતરનો આ લગભગ ગોંડલ તાલુકામાં કદાચ પ્રથમ અખતરો છે. આગળ ઉપર ક્યાંય હોય તો ખબર નથી. તો સંજયભાઈ, તમારી સાથે હું વાત કરું તો તમે આ રેન પાઇપનો કન્સેપ્ટ, રેન પાઇપથી જીરું વાવવું જોઈએ અને એના સંભવિત ફાયદા થાય તો એના માટે તમે કેવી રીતે આ કન્સેપ્ટ સ્વીકાર્યો?
અમે આ Natubhai bhalalaની વાડીએ લસણમાં જોયું.
મારે ત્યાં? હા,
હા, તમારી ત્યાં. અને પછી મારા પપ્પાએ કીધું કે આ કર્યા જેવું છે એમ. એટલે મેં પછી આ રેન પાઇપનું કીધું કે કરી નાખો.
પણ એ રેન પાઇપનું માનો કે મેં એક સજેશન કર્યું કે રેન પાઇપથી જીરું વાવવાથી ફાયદો થાય, પણ એના માટે તમે આ બીજા કોઈની સલાહ લીધી?
હમ. મેં એક રાજસ્થાનના વેપારીને ફોન કરીને પૂછ્યું હતું કે એ એનાથી જાજો ફાયદો થઈ ગયો ઉત્પાદનમાં.
ઉત્પાદનમાં? બરાબર. હવે આમાં છે ને સંભવિત તમને ફાયદા કહું ને ક્યાં ક્યાં થશે. જો અત્યારે આપણે આ સંભવિત ફાયદા વિચારીએ છીએ, હજી આપણે પ્રેક્ટિકલ આ પહેલી જ વાર છે, બરાબર?
હા હા
તો પહેલો ફાયદો તો એ છે કે આપણી જે આ માટી છે ને એને આપણે પાળા નથી કર્યા, એટલે આપણી જે ફળદ્રુપ ઉપરની 3થી 4 ઇંચ ફળદ્રુપ માટી છે એ આ છોડની આજુબાજુ જ રહેશે.
હા હા. હમ હમ
આ પહેલો ફાયદો. બીજો ફાયદો ઉગાવામાં થશે. ઉગાવામાં એટલા માટે કે આ જે રેન પાઇપથી આપણે સિંચાઈ કરીએ છીએ ને એ કેવી રીતે સિંચાઈ થાય છે એ તમે જોયું, પણ છતાંય હમણાં આપણે વિડીયોમાં જોઈ લઈએ કે કેવી રીતે સિંચાઈ થાય છે, બરાબર?
હમ હમ
જો આ વિડીયોમાં તમે જોયું, રેન પાઇપથી આવી રીતે એકદમ બારીક છાંટાથી આ સિંચાઈ થઈ, બરાબર? એટલે આપણી જે આ જમીન છે ને એ જે પેલી આપણે ક્યારામાં પાઈ તો કેવી થઈ જાય, ટાઈટ થઈ જાય, એટલે જીરુને ઉગવામાં તકલીફ પડે.
હમ હમ.
તો આને શું થયું ખબર છે, આપણે એકદમ પોચી જ પોચી એવી ને એવી જમીન રહી. એટલે જોવો ને તમે તો આ જો જીરું, આ તમે જીરું કેટલી તારીખે વાવ્યું છે?
14 તારીખે, 14/11,
14/11, અને આજે 24/11 થઈ, મતલબ 10 દિવસનું જીરું થયું ને.
હા, 24/11 થઈ. હા હા.
તો 10 દિવસમાં તમે ઉગાવો જોવો ને તો આ જુઓ, એકે એક દાણો ઉગી ગયો છે.
આ જીરું 14/11/2024ના દિવસનું વાવેતર છે અને આજે 24/11/2024 થઈ, એટલે 10 દિવસનું જીરું છે. છતાંય એમ જોઈએ કે એક એક દાણો ઉગી ગયો છે. આમાં જીરું તમે વીઘે કેટલું નાખેલું છે?
1 કિલો.
1 જ કિલો.
હા, 1 જ કિલો જીરું.
તો લોકો 3-3 કિલો નાખે છે, એની સાપેક્ષ તમે 1 કિલો નાખ્યું છે. તો 1 કિલો એ અત્યારે તમને એવું નથી લાગતું કે વધારે ગયું છે?
એ કિલોમાં વધારે ગયું મને તો એમ
અને 100% ઉગાવો છે કે નહીં?
100% હો.
બરાબર. અને બીજો હવે આ જો એક તો આપણે જમીન ફળદ્રુપ રહી, પછી બીજો ફાયદો થયો ઉગાવાનો. હવે ત્રીજો ફાયદો છે ને શું થશે ખબર છે? કે જીરુના મુખ્ય દુશ્મન કોણ ખબર છે? જમીનનું પાણી અને ઉપરનો ઝાકળ.
હમ.
બરાબર. એટલે આમાં તમે 2 મહિના સુધી જીરું પાસો એટલે તમારી આમાં એક રેન પાઇપને કારણે એક લિમિટ છે કે તમારે 2 ઇંચ જમીન પલાળવી છે, 3 ઇંચ પલાળવી છે કે 4 ઇંચ પલાળવી છે, તમે નક્કી કરી શકો.
હા
તમે આ જોયું હશે કે તમે 45 મિનિટ આ ચલાવો ને રેન પાઇપ, એટલે એક સાથે એક મોટરમાં 3 પાઇપ ચાલે છે 100-100 મીટરની.
હા હા
બરાબર. એટલે લગભગ પોણો વીઘો જમીન જેવી થાય છે.
હા,
45 મિનિટમાં પોણો વીઘો જમીન 3 ઇંચ જેટલી પલળી જાય છે.
પલળી જાય.
એ તમારી અત્યારની જરૂરિયાત છે.
હમ
હવે જેમ જેમ જીરું મોટું થતું જશે પછી તમે અડધી કલાક ચલાવો એટલે તમારે 2 ઇંચ જમીન પલળશે.
હમ.
એથી આગળ વધશો એટલે તમારે પછી 1 ઇંચ જમીન પલાળવી હોય તો 15 મિનિટમાં તમારી પોણો ઇંચ જમીન પલળી જશે.
હા હા.
પછી 2-2.5 મહિનાનું 2 મહિનાનું જીરું થઈ જાય પછી તો જમીનમાં પાણી દેવું રોગને આમંત્રણ આપવા જેવી વાત છે. એટલે પછી તમારે શું કરવાનું થશે ખબર? માત્ર 3થી 4 મિનિટ એક નળીમાં ચલાવવાનું, એટલે ઉપર ઉપર જીરું ભીનું થઈ જાય અને જીરુને ખાલી ઉપર પાણી મળી જાય ને તોય જીરું પાકી જશે.
હમ.
બીજો ફાયદો તમારે રેન પાઇપથી એ થશે કે તમે આની સાથે ફૂગનાશક આપી શકશો.
હા
રેન પાઇપમાં તમારું ફિલ્ટર છે ત્યાં ફિલ્ટરમાં તમે ફૂગનાશક કોઈ પણ નાખી દો એટલે રેન પાઇપથી તમે સ્પ્રે કરી શકશો.
હા.
જ્યારે ઝાકળ આવ્યો હોય અથવા તો ગમે ત્યારે 2-3 દિવસે 4 દિવસે તમારે ફૂગનાશક છાંટવું હોય તો તમારે પંપ લેવાની જરૂર નથી.
નથી.
તમે ફિલ્ટરમાં આપી દો, રેન પાઇપ ચાલુ કરી દો એટલે તમામ છોડ ઉપર ફૂગનાશક ચડી જશે.
હમ.
જયસુખ સાહેબ, શું મંતવ્ય છે તમારું આ બાબતે?
ના ના, સરસ.
એટલે આપણું અત્યારે જો આ એક અખતરો છે અને એવું તારણ છે કે આને કારણે જીરુનું ઉત્પાદન વધુ મળશે, આપણે દવાનો છંટકાવ ઓછો કરવો પડશે અને ઓછા પાણીએ અને ઓછા ખર્ચે જીરુનું સારું ઉત્પાદન મળશે એવું આપણું તારણ છે સાહેબ.
ના, તારણ છે ને, હળવદની બાજુમાં એક ગામ છે, ત્યાં લોકો સ્પ્રિંકલરથી જ જીરાની ખેતી કરે છે.
હા હા, સ્પ્રિંકલરનો પાછો છાંટો થોડોક મોટો થાય અને આનો તો છાંટો બારીક થાય છે.
સ્પ્રિંકલરથી છે, હા, મોટો હોય એટલે એ લોકોનું ઉત્પાદન મિનિમમ 12થી 14 મણ તો મિનિમમ હોય છે.
એ તમે રિપોર્ટ લીધા છે?
હા, એ રિપોર્ટ લીધા છે.
બરાબર. હા હા
એટલે સ્પ્રિંકલરથી જીરાની ખેતી બહુ સારું અને સ્પ્રિંકલર અને હિસાબે જર્મિનેશન આનું સારું થાય છે, ઉગાવો સારો થાય.
હા હા, ઉગાવો તો સારો થાય. હા.
મૂળની અંદર જે વાસ્પર કન્ડિશન હોય ને જમીનની, એ જળવાઈ રહે કે 50% ઓક્સિજન ને 50% વોટર હોય ને એ રીતનું, એટલે એના હિસાબે છોડની વૃદ્ધિ પણ સારી થાય, જાય, અપટેક સારું.
હમ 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 બરાબર. હા હા હા, બરાબર.
આવું મારું મંતવ્ય છે.
હા, બરાબર. હા,
અને આની કન્ડિશન મુજબ છેલ્લે પાણીનો ઘટાડો હોય છે, એટલે હા, અને એ પાણીનું એ આમાં પૂરતી થઈ જશે, ઓછા પાણીએ થઈ જશે.
હમ. હા, સૌરાષ્ટ્રમાં આપણે પાણીની તકલીફ હોય છે. હા હા, એ પૂરતી. હા, ઓછા પાણી વધુ વીઘા ભરવા હોય તો ભરાઈ જાય.
હવે સાહેબ, આ રેન પાઇપનો કોન્સેપ્ટ તો છે, પણ એનું કેટલા ડિસ્ટન્સે એક રેન પાઇપ ગોઠવવી એ એક આપો, અને કેટલી લેન્થ સુધી આ રેન પાઇપ છે એ પૂરા પ્રેશરથી કામ આપે.
હમ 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 બરાબર. નોર્મલી છે ને આ રેન પાઇપ એક છે ને 100 મીટર સુધી પરફેક્ટ પ્રેશર આપે, અને જે પાઇપ આવે છે ને એ 100 મીટરની જ આવે છે.
હા હા,
અને એક 100 મીટરની પાઇપનો ભાવ 750 રૂપિયા છે એકનો.
બરાબર.
એક મોટરમાં વધુમાં વધુ 3 પાઇપ ચાલે, બરાબર.
અચ્છા.
અને આના પ્રેશરની વાત કરીએ ને તો આ જે પાઇપ રહી ને બે બાજુ 10-10 ફૂટ આરામથી જતું રહે પાણી, મતલબ બે બાજુથી 20 ફૂટ કવર કરે.
હમ હમ
પણ આપણે ભવિષ્યમાં શું થશે, આને ડિસ્ટન્સ ઓછું, જો આ 12 ફૂટે રાખ્યું છે, શા માટે કે છોડ મોટો થશે ત્યારે જે આ પાણીની જે પેલી આમ ફેલાવાની ક્ષમતા છે એ બ્રેક થશે, બરાબર.
ઘટી જાય.
એટલે આ અત્યારે છે ને આપણે 10-12 ફૂટે રાખેલી છે. અને આ માનો કે આ આપણે જે સંજયભાઈનું ખેતર છે ને 600 ફૂટ છે, એટલે 600 ફૂટ કન્ટિન્યુ પાઇપ ન ચાલે.
હમ હમ
એટલે શું કર્યું, અહીંયા વચ્ચે દંડો ફિટ કર્યો છે અને આ જોઈન્ટ ફિટ કર્યા છે, એટલે એક પાઇપ આમ જાય છે અને એક પાઇપ આમ જાય છે.
હા, બરોબર. હા હા, આ બાજુ જાય.
એવું જો આ દંડા છે, દંડા આપણી અહીંયા ગોંડલની એક કેપિટલ ફેક્ટરી છે, એ નોર્મલી તો 20 ફૂટના દંડા બનાવે છે, પણ એને મારે સંબંધ છે ને એટલે મેં કીધું મારે 12 ફૂટના દંડા બનાવવા છે. તો મને કે બનાવવાનું જ્યારે ચાલુ હોય ને ત્યારે તમે મને કહો ને તો બનાવી દો. એટલે મને એને 2 દિવસમાં આ ટાઈપના દંડા બનાવી દીધા.
બનાવી દીધા.
એટલે દંડા નહીંતર કાપવા પડે, પણ એ કેપિટલ આપણું એક રાખે છે ને એવું એને કરી દીધું એમ.
હમ હમ
અને આ જોઈન્ટર મારી અને આમ પાણી જાય છે, આમ પાણી જાય છે. હવે જે વાલ ચાલુ કરવો હોય, જે નળી એ આ ચાલુ છે, પછી બંધ કરવું હોય તો આ બંધ કરી દેવાનું, બીજી નળી ચાલુ થઈ જાય.
હમ હમ
આખા ખેતરમાં તમે જુઓ કે આ રીતે રેન પાઇપ 12 બાય 12 ફૂટના અંતરે ગોઠવેલી છે અને બધે આ રીતે વચ્ચે દંડા પાથરેલા છે.
હા હા હા. અચ્છા, એક સાથે કેટલા રેન પાઇપને આ ચાલુ કરીએ કે?
વધુમાં વધુ 3.
ત્રણ.
અને ખર્ચની વાત કરું ને તો સંજયભાઈ, તમારે પાઇપ, આ પાઇપ, રેન પાઇપ, વાલ અને આ જોઈન્ટર, આ બધુંયથી તમારે 6 વીઘામાં કેટલો ખર્ચ આવ્યો?
હમ હમ.
20,000નો એ ખર્ચ આવ્યો પાઇપનો ને જોઈન્ટ પાઇપનો, અને 4,000 રૂપિયાના ફુવારાના.
હં હં આ દંડાના, એટલે ટોટલ આ 6 વીઘા તમે ચિતરી દીધું, 24,000 રૂપિયા થયા, બરાબર.
હા, 24,000માં પૂરું થઈ ગયું.
એટલે 6 ચોક 24, વીઘે 4,000નો ખર્ચ આવ્યો ને.
વીઘે 4,000નો ખર્ચ આવ્યો.
4,000ના ખર્ચમાં તમારે વાડીએ બેઠા બેઠા અહીંયા ખાલી વાલ ચાલુ કરો અને પાણી સિંચાઈ થઈ જાય, અને ફૂગનાશક છાંટવું હોય, ઓછું પાણી છાંટવું, એ બધું થઈ જાય, બરાબર.
હા હા હા, બધું થઈ ગયું કમ્પ્લીટ.
હા હા. એટલે હવે આ નવો અખતરો છે અમારો, જોઈએ કેટલી સફળતા મળે છે, અને જે કાંઈ સફળતા મળે કે જે કાંઈ હશે એનો આપણે નેક્સ્ટ વિડીયો લગભગ 2 કે 2.5 મહિના પછી આની શું સ્થિતિ છે એ ફરીથી બનાવશું, જેથી લોકોને ખબર પડે કે ખરેખર આ કન્સેપ્ટ સારો છે, સ્વીકારવા લાયક છે કે નહીં, બરાબર ને?
હા, એ તો બરોબર છે.
ઓકે, thank you, ધન્યવાદ.